ભાવનગરથી સમાચાર, જ્યાં મહુવામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો પરેશાન છે. ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કેળાના પાકનું વેચાણ થયું નથી, જેના કારણે ખેડૂતોએ હવે પાકનો નાશ કર્યો. 25 વીઘાના ખેતરમાં કેળાના પાક પર ટ્રેક્ટર ફેરવી નાશ કર્યો. બજારમાં કોઈ પણ કેળા લેવા તૈયાર નથી, જેથી પાક નષ્ટ કરી નાખ્યો. 25 વીઘામાં ખેડૂતે 15 લાખનું રોકાણ કર્યું હતું. દિવસ રાત એક કરી 18 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. ઉપજ આવવા લાગતા ત્યારે પાકની ખરીદી કરવા કોઈ તૈયાર નથી તેવું ખેડૂતો કહી રહ્યા છે.
મારે 25 વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. 18 મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી, તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ 100 રૂપિયાનો મણ જાય અને કેળા છે એ 60માં કે 70માં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખીએ જ છીએ. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી છે. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી છે. ઓછા નામે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. તો એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવા.
25 વીઘાની કેળ હતી, એમાં મારો ભાગ હતો, બરાબર. પછી અહીંયા કેળું કે હવે આપણે કોઈ લેનાર નથી એટલે કાઢી નાખવાની છે. પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ, કાઢી નાખ. તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું થઈ ગયો છૂટો. અત્યારે 25 વીઘાની કેળીમાં ઓછામાં ઓછા 1000થી 1500 2000 મણ કેળા હતા, એમાં લોટાવેટર મારી દીધું. હવે અમે છૂટા થઈ ગયા. અહીંયા મને થોડીક ખોરાકી આપી, 18 મહિનાની મજૂરી ગઈ મારી. તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો?